આગામી તારીખ પંદરમી નવેમ્બરના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ઉપક્રમે બીએલઓ વોરંટ બાબતે કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવશે. ગઈકાલે મળેલી બેઠકમાં સર્વાનુમતે આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. અખિલ ભારતીય રાષ્ટ્રીય કારોબારી શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્ય કારોબારી બેઠક બીએલઓ તેમજ અન્ય શૈક્ષણિક પ્રશ્નોને સંગઠનાત્મક આયોજન માટે ભાર મૂકવામાં આવ્યો હતો. આ બાબતે આગામી તારીખ પંદરમી નવેમ્બરના કચ્છ કલેક્ટરને બીએલઓ આવેદનપત્ર પાઠવશે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્યની કારોબારી બેઠક ગત તારીખ નવ નવેમ્બરના રોજ ચંદ્રાલા ગાંધીનગર ખાતે યોજાઈ હતી, જેમાં ખાસ કરીને કચ્છ જિલ્લાના તમામ સંવર્ગ મુખ્ય જવાબદાર અપેક્ષિત કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. સંગઠન અને શિક્ષણ જગતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને પ્રશ્નોત્તરીના સમયમાં મુખ્ય માગણીઓમાં બીએલઓ વોરંટ બાબતે અન્ય કેડરને કામગીરી સોંપી બે હજાર પાંચ પછીના તમામ શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવાની માંગ કરવામાં આવી હતી અને આગામી તારીખ પંદરમી નવેમ્બરના રોજ જિલ્લા કલેક્ટરને બીએલઓ વોરંટ બાબતે એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી આ નિર્ણય રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવશે. આ બાબતે અમરાભાઈ રબારી, મુરજીભાઈ ગઢવી, નયનભાઈ વાંઝા, અમોલભાઈ ધોળકિયા, ભરતભાઈ ધરજીયા, રમેશભાઈ ગાગલ, હરેશભાઈ ત્રિવેદી સહિતના લોકો ઉપસ્થિત હતા એમ અલ્પેશ જાનીએ AAMTAK T V News સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.